Welcome back to, ફરી સ્વાગત છે BHASKAR EDUCATIONના પ્લેટફોર્મ પર. મિત્રો, હવે આપણે વાત કરવાના છીએ કે અછબડા રોગમાંથી પૂછાઈ શકે તેવા તમામ પ્રકારના IMP MCQ છે. તો અહીં ત્રીસ મિનિટનો સમય રહેશે અને સાડત્રીસ ક્વેશ્ચન તમારા અહીંયા આપેલા છે. ચલો શરૂઆત કરીએ. અછબડા રોગનો કારક કોણ છે? તો varicella zoster, variola zoster, R N A virus કે આપેલા તમામ? તો મિત્રો, અછબડા જે રોગ છે એ આપણને વેરિસેલા જોસ્ટર જે છે એના દ્વારા ફેલાતો રોગ છે. અહીંયા ખાસ યાદ રાખી લેજો, વેરીસેલા આવે તો અછબડા આવશે અને વેરીઓલા જો આપણને પૂછાય વેરીઓલા વાયરસ તો એમાં આવશે શીતળા. આગળ, અછબડા રોગ શેનાથી થાય છે? બેક્ટેરિયા, ફૂગ, દૂષિત પાણી કે વાયરસ? તો અછબડા રોગ જે છે એ આપણને વેરીસેલા નામના વાયરસ દ્વારા થાય છે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. અછબડા એ કેવો રોગ છે? બિનચેપી, જાતીય સંબંધ દ્વારા ફેલાતો રોગ, ચેપી કે આપેલા પૈકી એક પણ નહીં? તો અછબડા જે રોગ જે છે એ મિત્રો ચેપી રોગ જે છે એને વાયરસ દ્વારા થાય છે. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન, ચિકન પોક્સ એટલે કયો રોગ? શીતળા, ઓરી, રૂબેલા કે અછબડા? તો ચિકન પોક્સ એટલે અહીંયા રોગ આવશે અછબડા, અને આપણને એમ પૂછવામાં આવે કે સ્મોલ પોક્સ એટલે કયો, તો આવશે શીતળા. જ્યારે ઓરીને આપણે મિઝલ્સ કહીએ છીએ અને રૂબેલાને રૂબેલા જર્મન મિઝલ્સ. આગળ પાંચમા નંબરનો પ્રશ્ન, હ્યુમન હર્પીસ વાયરસ કયા રોગનો કારક છે? રૂબેલા, ઓરી, અછબડા કે ગાળપચોળિયું? તો આ રોગ જે છે હ્યુમન હર્પીસ વાયરસ જે છે એ અછબડા રોગનો કારક છે. વેરિસેલા જોસ્ટર વાયરસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Human herpes virus, B pertussis, P pneumonia કે હેમર વાયરસ? તો મિત્રો, જે અછબડાનો જે કારક છે વેરિસેલા જોસ્ટર, એનું બીજું નામ છે હ્યુમન હર્પીસ વાયરસ. ઓકે, આ બાબત પણ યાદ રાખજો, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, અછબડા રોગનો ચેપનો સ્ત્રોત કોણ છે? તો કે અછબડા જે ફેલાવે એનો સ્ત્રોત કોણ છે? અછબડાનો દર્દી, મચ્છર, તંદુરસ્ત વ્યક્તિ કે આપેલ પૈકી એક પણ નહીં? તો અછબડા રોગ જે છે એનો ચેપનો સ્ત્રોત છે અછબડાનો દર્દી, ઓપ્શન એ. અછબડા રોગનું પ્રસારણ માધ્યમ જણાવો. દૂષિત પાણી દ્વારા, માખી દ્વારા, મચ્છર દ્વારા કે બિંદુ પ્રસારણ દ્વારા? એટલે કે જેને અછબડા થયેલા હોય એનું જે પ્રસારણ છે દર્દી દ્વારા અને બિંદુ પ્રસારણથી આ રોગ થાય છે. ત્યારબાદ આગળ, અછબડા રોગની સંક્રમણ અવધિ કેટલી હોય છે? દાણા નીકળ્યાથી પાંચ મહિના સુધી, દાણા નીકળ્યાના પાંચ દિવસ સુધી, દાણા નીકળ્યા અને પાંચ વર્ષ સુધી કે દાણા નીકળ્યાના પાંચ અઠવાડિયા સુધી? તો મિત્રો, અહીંયા આપણે જવાબ આવશે સંક્રમણ અવધિ, કે અછબડા જેને થઈ ગયેલો છે એ દર્દી કેટલા દિવસ સુધી આ રોગનો ફેલાવો કરી શકે? તો એના માટે જવાબ બી અહીંયા ઓપ્શન આપણો સાચો બનશે કે આ જે છે એ પાંચ દિવસ સુધી, દાણા નીકળ્યાના પાંચ દિવસ સુધી. યાદ રાખી લેજો, ઓપ્શન બી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, અછબડા રોગના ચિહ્ન અને લક્ષણો ને કેટલા તબક્કામાં વહેંચવામાં આવે છે? તો અહીંયા આપણો ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. એના બે તબક્કા હોય. પ્રથમ દાણા નીકળ્યા પહેલાંનો તબક્કો કે જે ચોવીસ કલાકનો હોય છે, ખૂબ પીડાકારક હોય, અને બીજો તબક્કો જે છે એ દાણા નીકળ્યા પછીનો કે જેમાં બાળકોમાં રેસ જોવા મળે છે. ત્યારબાદ અગિયાર નંબરનો પ્રશ્ન, આ એમપી પ્રશ્ન છે, યાદ રાખી લેજો કે પ્લિયોમોર્ફિઝમ તબક્કો કયા રોગમાં જોવા મળે છે? તો આ તબક્કો જે છે એ આપણને શીતળા રોગમાં જોવા મળે છે. પરીક્ષામાં પૂછાય કે પ્લિયોમોર્ફિઝમ તબક્કો જે છે એ કયા રોગમાં જોવા મળે, તો આ ઓપ્શન આવશે, જવાબ આવશે અછબડા. તો કે આ પ્લિમોર્ફિઝમ તબક્કો એટલે શું? તો કે એક જ જગ્યાએ અછબડામાં એક જ જગ્યાએ મેક્યુલ, પેપ્યુલ, વેક્સિન અને ભીંગડા એક જ પરિસ્થિતિમાં એક જ સમયે જોવા મળે, આ એની વિશેષતા છે. એટલે અહીંયા આવશે આપશો ઓપ્શન બી. ત્યારબાદ આગળ, અછબડા રોગનું નિદાન કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? ઇલેક્ટ્રોન સૂક્ષ્મદર્શક યંત્ર, પીસીઆર, એટલે પીસીઆરનું પૂરું નામ શું થશે? તો કે પોલિમરેઝ ચેન રિએક્શન. ત્યારબાદ આગળ ડાયરેક્ટ ઇમ્યુનોફ્લન્સ પદ્ધતિ કે આપેલ તમામ. તો મિત્રો ત્રણે ત્રણ પદ્ધતિ જે છે એ અછબડાનું નિદાન માટે વપરાય છે, એટલે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. તેર નંબરનો પ્રશ્ન, અછબડા રોગના નિદાનમાં લોહીમાં તપાસ કરવામાં જોવાતા વેરિસેલા ઝોસ્ટર જે વાયરસ છે છે એની ખાસ કયા એન્ટીબોડી જોવા મળે? તો જ્યારે તમે આની ત્યારે તમે તપાસ કરતા હોય છો ત્યારે તમને અંદર આઈજીએમ નામના ખાસ એન્ટીબોડી જોવા મળે છે, એટલે ઓપ્શન સી સાચો જવાબ છે. લોહીના સિરમમાં કયા એન્ટીબોડીની તપાસ કરવાથી વ્યક્તિમાં અછબડા સામેની રોગપ્રતિકારક શક્તિ છે કે વ્યક્તિ રોગ પ્રત્યે સંવેદનશીલ છે તે કઈ રીતે નક્કી કરશો? આ પ્રશ્ન આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે. ખૂબ લેન્ધી પેપર નીકળે તો આવો પ્રશ્ન પૂછાઈ શકે. તો એ વ્યક્તિમાં સિરમ એન્ટીબોડીની આપણે તપાસ કરીએ ત્યારે શું એ ખરેખર આ રોગ પ્રત્યે સંવેદનશીલ છે અથવા તો રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે, એ કેના આધારે નક્કી થાય? તો મિત્રો એ જે છે એના જીજી એન્ટીબોડી જે છે એના આધારે એને નક્કી કરવામાં આવતું હોય છે. ત્યારબાદ આગળ પંદર નંબરનો પ્રશ્ન, અછબડા રોગની જટિલતાનું ઉદાહરણ નીચેનામાંથી કયું છે? તો કે ગૂંચવણમાં લોહી વહેવું, મગજનો તાવ, નાના મગજમાં ગંભીર અને અસ્થિરતાના ચિહ્નો કે આપેલા તમામ. એટલે કે જ્યારે અછબડા રોગ છે કોમ્પ્લિકેશન રોગ થઈ જાય, એટલે કે જટિલતાભર્યા એના જોવા મળે ત્યારે આ ત્રણે ત્રણ લક્ષણો એમાં જોવા મળે. જેમ કે ગૂંચવણમાં લોહી વહેવું, જેને આપણે હેમરેજિક કહીએ છીએ, પછી મગજનો તાવ જેને ઇન્સેફેલાઇટિસ કહીએ છીએ, એ ઉપરાંત તરીકે નાના મગજના ગંભીર અસ્થિ અને ચિહ્નો. તો અહીંયા આપણો જવાબ રહેશે સી, અહીંયા ઓપ્શન ડી જે જવાબ છે એ સાચો રહેશે કે આપેલા તમામ. ત્યારબાદ આગળ આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખજો કે માતાને ગર્ભાવસ્થા દરમિયાન અછબડા થવાથી આવનારું બાળક તંદુરસ્ત બને છે, આવનાર બાળકમાં રોગપ્રતિકારક શક્તિ વધારે હોય છે, આવનાર બાળક ગર્ભમાં નષ્ટ પામે અથવા તો ખોડ સાથે જન્મે છે કે આપેલ પૈકી એક પણ નહીં? તો અહીંયા આપણો ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. જો માતાને ગર્ભાવસ્થા દરમિયાન, એટલે કે જ્યારે પ્રેગ્નેન્ટ હોય ત્યારે જો એને અછબડા થાય તો આવનારું જે બાળક છે એ ગર્ભમાં નષ્ટ પામે અથવા તો ખોડ સાથે જન્મે છે. ત્યારબાદ સત્તર નંબરનો પ્રશ્ન, અછબડા રોગ નિયંત્રણ માટે કયા પગલાં જરૂરી છે? રોગની જાણકારીને કરવી, દાણા દેખાયા બાદ છ દિવસ માટે કેસને અલાયદો કરવો, નાક અને ગળાના સ્ત્રાવથી દૂષિત થયેલી વસ્તુઓને જંતુમુક્ત કરવી, તો આપેલા તમામ. તો મિત્રો, આ ત્રણે ત્રણ પગલાં રોગ નિયંત્રણ માટે જરૂરી છે, એટલે ઓપ્શન ડી. અછબડા રોગના એન્ટીવાયરસ સામે કઈ દવા વધુ અસરકારક છે? એન્સાઇક્લોવિર, વાલાસાઇક્લોવિર, ફેમિસાઇક્લોવિર અને ફોસ્કાર્નેટ કે આપેલ તમામ? તો મિત્રો, ચારે ચાર દવા યાદ રાખી લેજો. એ અછબડાનો જે રોગ છે વેરિસેલા વાયરસ, એના સામે આ અસરકારક દવા છે. ત્યારબાદ આગળ, રોગ પ્રતિકારક શક્તિ ઓછી અને અન્ય દર્દીના સંપર્કમાં આવેલ વ્યક્તિને કેટલા કલાકમાં વેરિસોલા ઝોસ્ટર ઇમ્યુનોગ્લોબિન આપવામાં આવે છે? તો અહીંયા જવાબ એ ઓપ્શન સાચો છે કે બોતેર કલાકની અંદર એને વેરિસોલા ઝોસ્ટર જે છે એનું ઇમ્યુનોગ્લોબિન આપવામાં આવતું હોય છે. ત્યારબાદ વીસ નંબરનો પ્રશ્ન કે વેરિસોલા ઝોસ્ટર ઇમ્યુનોગ્લોબિન બાબતે કયું વિધાન સાચું છે? જેને રોગ લાગુ પડી ગયો હોય તેને લાગુ પડે છે, જેને રોગ લાગુ પડી ગયો હોય તેને લાગુ પડતું નથી, એ અને બી બંને સાચા કે એક પણ નહીં? તો અહીંયા આપણો જવાબ રહેશે કે જેને લાગુ પડી ગયો હોય એને લાગુ પડતું નથી. ઓકે, એટલે ઓપ્શન બી સાચો જવાબ છે. વેરિસોલા ઝોસ્ટર ઇમ્યુનોગ્લોબિન ક્યાં આપવામાં આવે છે? સબક્યુટેનિયસ, ઇન્ટ્રામસ્ક્યુલર, ઇન્ટ્રાડર્મલ કે ઇન્ટ્રાવિનસ? મિત્રો, આ બાબતો પણ ખાસ તમે માર્ક પણ યાદ રાખજો. આ જે ઇમ્યુનોગ્લોબિન છે મિત્રો, ઇન્ટ્રામસ્ક્યુલર, ઓકે, એટલે કે સ્નાયુમાં આને આપવામાં આવતી હોય છે. તમને ખ્યાલ હશે કે ઇન્ટ્રામસ્ક્યુલર એટલે નેવું અંશનો ખૂણો થાય. ઇન્ટ્રાડર્મલની જો આપણે વાત કરવા જઈએ તો દસથી લઈને પંદર અંશનો ખૂણો થાય. ઇન્ટ્રાવિનસમાં જોવા જઈએ તો પચીસ અંશનો થાય. સબક્યુટેનિયસ એટલે કે ચામડીની નીચે એટલે કે પિસ્તાલીસ અંશ. ઓકે, તો આવી બાબતો પણ ખાસ યાદ રાખજો. વેરિસોલા ઝોસ્ટર ઇમ્યુનોગ્લોબિન ઇન્જેક્શન શરીરના વજન દીઠ વધુમાં વધુ કેટલા યુનિટ આપી શકાય? તો અહીંયા આપણો બી ઓપ્શન સાચો જવાબ રહેશે કે એના માટે છસો ને પચીસ યુનિટ તમે વધુને વધુ આપી શકો છો. વેરિસોલા ઝોસ્ટર ઇમ્યુનોગ્લોબિનના ઇન્જેક્શન કેટલા યુનિટ શરીરના વજન એટલે કે કિલોગ્રામ દીઠ આપવામાં આવતું હોય છે? તો અહીંયા એના માટે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે કે બાર પોઈન્ટ પાંચ યુનિટ એ કિલોગ્રામ વજન દીઠ આપવામાં આવતું હોય છે. ઇમ્યુનોગ્લોબ્યુલિન શેની ગરજ સારે છે? Active immunity, passive immunity, A અને બી બંને કે આપેલા પૈકી એક પણ નહીં? તો મિત્રો, આ જે ઇમ્યુનોગ્લોબ્યુલિન હોય છે એ પેસિવ ઇમ્યુનિટી જે હોય છે એની ગરજ સારે છે. તો તમને બધાને ખ્યાલ હશે કે એક્ટિવ ઇમ્યુનિટી કોને કહેવાય અને પેસિવ ઇમ્યુનિટી કોને કહેવાય. તો એક્ટિવ એને કહેવાય કે જ્યારે તમારા શરીરમાં રોગ થાય અને તમારું શરીર આપમેળે જ એ રોગ સામે લડવા માટેના જે એન્ટીબોડી પેદા કરતું હોય તો એને આપણે એક્ટિવ ઇમ્યુનિટી કહીએ. જ્યારે પેસિવ ઇમ્યુનિટી એટલે શું? તો કે જ્યારે કોઈ અન્ય વ્યક્તિને રોગ થયેલો હોય અને એ રોગ સામે એ વ્યક્તિનું શરીર લડ્યું હોય અને એમાં જે એન્ટીબોડી પેદા થયા હોય તે વ્યક્તિમાંથી એ એન્ટીબોડી લઈ અને અન્ય વ્યક્તિને જ્યારે આપવામાં આવે એને આપણે પેસિવ ઇમ્યુનિટી કહીએ છીએ. વધારે માહિતી આપણે જ્યારે એનો વીડિયો બનશું ત્યારે મેળવીશું. પચીસ નંબરનો પ્રશ્ન, અછબડા અને વેરિસોલા જોસ્ટર ઇમ્યુનોગ્લોબ્યુલિન જે છે એ એકસાથે આપી શકાય? હા કે ના, કે ગંભીર હાલતમાં આપી શકાય કે એક પણ નહીં? તો આ બંનેને ક્યારેય પણ સાથે આપી શકાતા નથી. વેરિસોલા જોસ્ટર ઇમ્યુનોગ્લોબ્યુલિન જે છે અને અછબડાની જે લાઈવ વેક્સિન એ બંને ક્યારેય સાથે ન આપી શકાય. છવ્વીસ નંબરનો પ્રશ્ન, અછબડાની રસી એ કેવી રસી છે? લાઈવ વેક્સિન, કિલ્ડ વેક્સિન, બંને કે એક પણ નહીં? તો અછબડાની જે રસી છે એ લાઈવ વેક્સિન છે, યાદ રાખી લેજો. આવા પણ પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. અછબડાની લાઈવ વેક્સિન કયા માસની ઉંમરના બાળકને આપવામાં આવે છે? તો અહીંયા આપણો જવાબ રહેશે બારથી અઢાર માસની જે ઉંમર હોય એમને એનો ડોઝ આપવામાં આવતો હોય છે. અછબડાની લાઈવ વેક્સિન કયા પ્રકારની વેક્સિન છે? મોનોવેલેન્ટ, બાયોવેલેન્ટ, એ અને બી બંને કે એક પણ નહીં? તો અછબડાની જે વેક્સિન છે એ મોનોવેલેન્ટ રસી છે. અછબડાની લાઈવ વેક્સિનના ડોઝનું પ્રમાણ જણાવો. તો કે જે લાઈવ વેક્સિન જે આપણે અછબડાની આપીએ છીએ એના એક ડોઝનું પ્રમાણ શું રહેશે? તો આવા પ્રશ્નો પરીક્ષામાં ખૂબ સારા એવા છે, પૂછાઈ શકે છે, યાદ રાખજો. એનું પ્રમાણ છે ઝીરો પોઈન્ટ ફાઇવ એમએલ. અછબડાની રસી કયા એંગલ પર આપવામાં આવે છે? તો અછબડાની જે રસી છે એ સબક્યુટેનિયસ એટલે કે પિસ્તાલીસ અંશના ખૂણે એટલે કે ચામડીની નીચે અપાય છે. ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ એકત્રીસ નંબરનો પ્રશ્ન, બેથી તેર વર્ષની ઉંમરના બાળકને અછબડાની લાઈવ વેક્સિનના બે ડોઝ વચ્ચે કેટલું અંતર રાખવું એ જરૂરી બને છે? કે જે બાળકો જે છે એમની બેથી તેર વર્ષની ઉંમર હોય અને અછબડાની લાઈવ વેક્સિનના બે ડોઝ આપવાના હોય તો એમની વચ્ચે છ અઠવાડિયાનું અંતર જરૂરી બને છે. એટલે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે.
ત્યારબાદ બારથી બે વર્ષની બાર મહિનાથી બે વર્ષની ઉંમર, યાદ રાખજો, બાર મહિનાથી બે વર્ષની ઉંમર ધરાવતા બાળકોને અછબડાની લાઈવ વેક્સિનના બે ડોઝ વચ્ચે કેટલું અંતર જરૂરી છે? તો એના માટે જો તમારી ઉંમર બાર મહિનાથી બે વર્ષ હોય તો એના માટે ત્રણ માસનું અંતર જરૂરી છે. તેર વર્ષથી વધુ ઉંમરના બાળકને અછબડાની લાઈવ વેક્સિનના બે ડોઝ વચ્ચે કેટલું અંતર જરૂરી છે? તો તેર વર્ષથી વધારે તમારી ઉંમર હોય, ઓકે, તો એના માટે બે ડોઝ વચ્ચે ચારથી છ અઠવાડિયાનું અંતર હોવું જરૂરી બને છે. મોનોવેલેન્ટ રસી એટલે કેવી રસી? તો કે એક જ સંયોજકતા ધરાવતી રસી, એક જ એન્ટીજન સૂક્ષ્મજીવ અને રોગ સામે ચોક્કસ ઇમ્યુનોલોજી પ્રવૃત્તિ કરતી રસી, એ અને બી બંને કે એક પણ નહીં? તો અહીંયા જવાબ રહેશે એ અને બી બંને જવાબ સાચા છે. ત્યારબાદ પાંત્રીસ નંબરનો પ્રશ્ન, અછબડા રોગમાં આરોગ્ય કર્મચારીએ કઈ જવાબદારી હોય છે? તો કે સામુદાયિકમાં રસીકરણ માટે જાગૃતતા ફેલાવી, સારવાર, રસીકરણ અને આરોગ્ય શિક્ષણ આપવું, કેસોની ઓળખ અને તેની જાણકારી, આપેલા તમામ. તો મિત્રો, આ તમામ કાર્યો જે છે એ આરોગ્ય કર્મચારીની ભૂમિકા છે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. અછબડા અને શીતળાના તફાવત બાબતે કયું વિધાન સાચું છે? અછોડા નહીં અહીંયા આવે છે, અછબડા આવે છે. અછબડાના દાણા વિતરણ કેન્દ્ર ગામી હોય છે, એટલે કે અછબડા જ્યાં થાય, ધારો કે અહીંયા છાતીમાં થાય તો એ આજુબાજુ તરીકે એક જ રીતે થાય છે. જ્યારે શીતળા રોગ જે છે એના દાણા વિતરણ છે કેન્દ્ર વિમુખ, એટલે કે અહીંયા કેન્દ્રમાં હોય એવું નહીં, પરંતુ અહીંયા વિવિધ રીતે અલગ અલગ જગ્યાએ જોવા મળે છે. તો હા, આ બંને તફાવત બાબતે આ એ અને બી બંને વિધાન સાચા બનશે. તો મિત્રો, આ અછબડાથી બનતા તમામ પ્રકારના એમસીક્યુ આપણે કવર કરી લીધા છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આની પીડીએફ મેળવવા માટે આપણી ટેલિગ્રામ ચેનલને હાલ જ જોઈન થઈ જાઓ. Thank you very much.